માત્ર 12 કલાકની અંદર જ 1.5 વર્ષના બાળકને તેના માતા પિતાને સુરક્ષિત સોંપી દેવામાં આવ્યો છે સુરત પોલીસ દ્વારા. જી હા, સુરત જિલ્લા પોલીસે તેમની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી ફરી એકવાર માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તાતીથૈયા ગામમાંથી અપહરણ થયેલા માત્ર 1.5 વર્ષના બાળકને પોલીસે 12 કલાકની અંદર જ હેમખેમ છોડાવી તેના માતા પિતાને સુરક્ષિત રીતે સુપ્રત કર્યો. 27 સપ્ટેમ્બરના રોજ સાંજે 7 વાગે તાતીથૈયા ગામની શાકભાજી માર્કેટ પાસેથી 1.5 વર્ષના બાળકનું અપહરણ થયું હતું. બાળકના માતા પિતા રડતા રડતા પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને પીઆઈને જણાવેલું કે એમની 8 વર્ષની દીકરી એના 1.5 વર્ષના નાના ભાઈને લઈને રમાડવા ગઈ હતી અને એ દરમિયાન કોઈક આવી એમને લઈ ગયું છે. પણ 8 વર્ષની દીકરી એટલી બધી ગભરાયેલી હતી કે જેનું પોલીસે ખૂબ સારી રીતે કાઉન્સેલિંગ કર્યું, છતાં પણ ચોક્કસ ઘટના વર્ણવી શકતી નહોતી. આ અંગે કડોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને તત્કાળ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. પોલીસ ટીમોએ ફૂટેજ અને બાતમીના આધારે જણાવ્યું કે અપહરણ કરતા રીતા શર્મા અને તેના પતિ પ્રદીપ શ્રીરામ શર્મા મૂળ યુપીના વતની પોતાના વતન ભાગી જવાની ફિરાકમાં છે. પોલીસે તાત્કાલિક ચલથાણ, Surat અને બારડોલી સહિતના રેલવે સ્ટેશનો પર સઘન સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આ ઓપરેશનના ભાગરૂપે પોલીસને બારડોલી રેલવે સ્ટેશનના નંદુરબાર પ્લેટફોર્મ પરથી બાળક સાથે છુપાયેલા આરોપી દંપતીને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. આ સમયે પોલીસ માટે ખૂબ આનંદની વાત હતી કે પીઆઈને બાળકને જ્યારે એના માતા પિતાને સોંપ્યું ત્યારે તેના માતા પિતા ખૂબ જ ખુશ હતા અને પોલીસ પ્રત્યે અહોભાવ પ્રગટ કરતા હતા.